ફરિયાદી યશ મારુ દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવેલી કે રાત્રિના સાડા બાર વાગે છે તેમના ફોનમાં કોલ આવેલો અને તેમના જે બનેવી છે મિલન ચંદુભાઈ ચૌહાણ, જે જુનાગઢમાં સીએ તરીકે નોકરી કરે છે અને તેમને કોઈ જય ઓડેદરા નામનો વ્યક્તિ તેમની સાથે છે અને તેમની પાસેથી સાઠ લાખ રૂપિયાની માગણી કરેલી. આથી જો આ રૂપિયા આપવામાં નહીં આવે તો આ લોકો છે તેને મારી નાખશે તેવી હકીકત જણાવેલી અને અન્ય કોઈ વ્યક્તિએ આ જય આ મિલન ચૌહાણના ફોનમાંથી જણાવેલું કે અમારે લોનની મેટર છે એટલે પૈસા સમયસર પહોંચાડી દેજો. તો ત્રેવીસમી ત્રેવીસ ચોવીસની રાત્રિ દરમિયાન આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને બીજે દિવસે સવારે એટલે કે ચોવીસમીના અગિયાર વાગ્યા સુધીમાં સાઠ લાખ રૂપિયાની વ્યવસ્થા કરવાનું કહેલું. પોલીસ દ્વારા બનાવની ગંભીરતાને ધ્યાને રાખી અને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવેલો. તેમજ જુનાગઢ બી ડિવિઝન તથા ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ આ જે મિલન ચૌહાણના જે નંબરમાંથી ફોન આવેલો તે નંબરને ટેકનિકલ સર્વેલન્સની મદદથી વોચિંગમાં હોય તેવા સમયે સવારના આઠ વાગે બીજો એક ફોન આવેલો અને ફરીથી આ રૂપિયાની માગણી કરવામાં આવતા તે ફોનના આધારે તેના લોકેશન ટ્રેસ કરી જે જામનગર જિલ્લાના ગઢડકા ગામની સીમનું આવતું હોય તેને આધારે આ બંને બંને ટીમો બી ડિવિઝન તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચેલી. પરંતુ આરોપીને પોલીસ તેનો પીછો કરી રહેલા હોવાની હકીકત ખ્યાલ આવી જતા આ જે હોસ્ટેસ જે મિલન ચૌહાણને જે બંધક બનાવેલો તેને ત્યાં છોડી દે અને ત્યાંથી નાસી ગયેલા. આ મિલન ચૌલા મિલન ચૌહાણને સહી સલામત છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લાવેલા અને તેની વધુ પૂછપરછ કરવામાં આવેલી, જેમાં તેના જણાવ્યા મુજબ આ જય ઓડેદરા અને અન્ય ત્રણ વ્યક્તિઓ સાંજના સમયે તેને જયસી રોડ ખાતેથી છે એ ગાડીમાં બેસાડી અને અપહરણ કરીને લઈ ગયેલા. ત્યારબાદ છે ત્યાં સાઠ લાખ રૂપિયાની માગણી કરેલી અને જો રૂપિયા નહીં આવે તો મારી નાખવાની ધમકી આપેલી. આ ગુનાની હાલ વધુ વિગતવારની તપાસ હાથ ધરવામાં આવેલ છે. મિલન આ મિલન ચૌહાણને છે અગિયાર વાગે ચોવીસમીના અગિયાર વાગે પોલીસને મળી આવેલો છે.
સર, ખાસ કરીને એક ફોર વ્હીલ પણ મળી આવી છે. તે કેમાં આપણે ફોર વ્હીલમાં લઈ ગયા હતા, ત્યાંથી ફોર વ્હીલ પણ પરત કરી.
આ જે મિલન ચૌહાણ છે તેમને જે ગાડીમાં લઈ ગયેલા ત્યાંથી ફોર વ્હીલ પણ પોલીસ દ્વારા છે એ તપાસના માટે લાવવામાં આવેલી છે. વધુમાં અન્ય આરોપીઓના મોબાઈલ હાલ સ્વિચ ઓફ આવે છે. આ સાથે સાથે અલગ અલગ હ્યુમન સોર્સિસના આધારે પણ આરોપી પકડવા માટે એ દિશામાં તપાસ શરૂ છે. વધુ છે એ મિલન ચૌહાણની પૂછપરછ કરતા પાંચેક મહિના અગાઉ જે એક લોનની મેટર હતી જેમાં જય ઓડેદરા અને હાર્દિક ઓડેદરા સાથે માથાકૂટ થયેલી તેનો ખાર રાખી અને તેમને અપહરણ કરેલાની હકીકત હાલ પ્રાથમિક તબક્કે ધ્યાને આવે છે.